આજરોજ સમગ્ર દેશમાં વંદે માતરમ્ ગીતની એકસો પચાસમી વર્ષગાંઠ ઉજવાઈ રહી છે. તેના ભાગરૂપે આજે ધોરાજીમાં પણ વંદે માતરમ્ ગીતની વર્ષગાંઠ નિમિત્તે નગરપાલિકા દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું. તમામ કર્મચારીઓ, આગેવાનો, નિમંત્રિત મહેમાનો, વિદ્યાર્થીઓ, યુવાનો, ભાઈઓ બહેનો દ્વારા સામૂહિક વંદે માતરમ્ ગાન કરવામાં આવ્યું. આજનો દિવસ એક ઉર્જાવાન દિવસ છે એમ કહી તો ચાલે. વંદે માતરમનો ટૂંકો અર્થ એટલો જ છે, હે ભારત માતા, હું તને નમન કરું છું. આ ભારત માતા ઉર્જાવાન છે, એમાં અપુ અગાઢ શક્તિ પડેલી છે, એટલી બધી ઉર્જા પડેલી છે, એ જ આપણા માટે પ્રેરણાનું સ્ત્રોત છે. એવો ભાવ આ વંદે માતરમ્ ગીતનો નીકળે છે. અઢારસો ને પિચોતેરમાં બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા એની આનંદ મઠ નગર નવલકથાની અંદર આ ગીત એને મૂકેલું છે અને એની રચના બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયજીએ કરેલી છે. આજે જ્યારે અઢારસો સત્તાવનના બળવા પછી જે આઝાદી ચળવળમાં નિષ્ફળતા મળી, ત્યાર પછી વંદે માતરમ્ ગીતની રચના અઢારસો પિચોતેરમાં થઈ. અઢારસો છન્નુંમાં એ ગાન રવિન્દ્રનાથ ટાગોર દ્વારા ગવાયું. ત્યાર પછી સમગ્ર દેશવાસીઓ, સમગ્ર આઝાદીના ચળવળકારો દ્વારા વંદે માતરમ્ એના માટે પ્રેરણાનું સ્ત્રોત બન્યું અને આઝાદીની ચળવળમાં બધા એક સત્તોતાથી બંધાયા અને મહાત્મા ગાંધીજીના નેતૃત્વમાં આપણે આઝાદી મળી.